અને એ જવું જા જોઈએ કોંજી મળશે આવું કહું છું મેલડી.
મામા.
અને એથી પકડીને કદાચ લાવું ને તો એક મગન મળશે આવું મેલડી કહું છું.
મામા.
આમાં
જા હોતી આવો ફેદી આવો ગોડા, ના મળે તો મેલડી મટી જવું.
કોંજી કુટુંબમાં કાકા થાય, મગન કાકાનો છોકરો ભાઈ થાય.
માડી માડી
માં કાનજી એટલે મારા બાપાના સગા કાકાનો છોકરો ભાઈ થાય કાનજી, અને મગન મારા કાકાના છોકરાનો છોકરો થાય.
બરોબર. બરોબર.
એટલે એ અમારી જ પેઢીમાં.
મૂળ એ જ પેઢી છો તમે.
હા,
પેઢી કોણ છે? તમે એની જ પેઢી છે. લોહી તો કોનું છો એમ.
એક જ છે માં.
એ લલ્લુ ને ફલ્લુ બધા જોઉં છું. જા હવે મને ના બોલાય.
માં
હા શું ખોટું?
હાચે હાચે વાત.
સાચી વાત.
લાલો છે એક, એ અમારા કુટુંબમાં જ છે. આ એ મારા કુટુંબનો જ છે કાનજી.
રમેશ બમેશ પણ ના બોલાય દો.
હા હા, ખમા માડે,
જા
માડી માડી
ખમા ખમા માં મળે. સાચી વાત
રમેશ પીકો બધા નહીં, રમેશ નહીં.
છે. રમેશ છે
મામા.
હવે તું પચી નો બોલાવડાવીશું આ પ્રમાણ લેવા.
મારે.
ના ના માં ના.
અમારે તો જેટલા કીધા એટલા અમારે તો સર માથે છે. તમારો સતનો પાર નથી માં. અને જો મને તો માતાજી
એક તારા ડોહા એક ડોશીને એક ભાઈને લાત મારી હતી ને એનો કોક દાડો હજુ ન્યાય પડ્યો છે આવું મેલડી કહું છું.
ખમા મારે.
માડી માડી
મારા દાદાએ મારી દાદીને લાત મારી હતી. મારી હશે માં.
જાણો છો આ વાત બધી? જો જાણો છે છતાંય ક્યાં અજવાણ બને છે.
માં અમારે તો સારું
માડી સારું કરી હાલ.
આ તમ
કરવાને એક
આ ન્યાય એટલી બધી ઓટીઓ છે ને એટલા બધા ગુચરા છે ને છતાંય તે મારી વાત આગી પાછી નહીં થતી.
માં, એટલે તો તમારા ચરણે આવવું પડ્યું છે ને.
પણ હું એવું કહું છું કે દેવદેવના ઝઘડો ભાગી નાખો.
બરાબર છે માં.
પછી આ એ લાત મારી હતી એનો ન્યાય શું છે, એની માતા શું આમ ચમ આવી છે, શું કામ આવી છે, બધું બતાવીશ.
હા હા માં, હા માં,
પણ આ પેલા કર દો. શું કીધું?
હા માં, હા બરાબર માં.
આશાપુરા, આશાપુરા જે કહે છે માતા કચ્છ વાળી ચો નહીં આવી
હા, આશાપુરા માતા.
મામા.
આઈ બસ એવી આશાપુરા.
હા માં.
બરોબર? ભલે
અને એમનો દૂધનો પિયાલો પણ. હા પ્રભુ,
ભલે રામ બોલો, કો પૂછો.
હું શેલા વંશના પરિવારનો કુળનો દેવ ખેતરપાળ દાદા,
ભલે
મારો અસલ વ્યવહાર કોઈ જાણતા નથી માં.
ભલે રામ,
પ્રભુ, મને એક ગામમાં મારો વ્યવહાર મળે, બીજા ગામમાં ના મળે,
ભલે રામ,
પણ જે અંધામાં રહે, અંધારામાં રહેશે ને, એને પણ હું કોઈક દિવસ અજવાળું બતાવીશ. હા,
ભલે રામ. કઈ વાંધો નહીં. એ આટલા શબ્દો બોલ્યા ને તમને આટલા જ સંભળાયા, પણ મેં તો હજારો શબ્દ એના વાપરી લીધા કે શું કહે. એનું એવું કેવું છે કે આ જે પેઢી ઠાકોરની પેઢી હતી એ માતાને કદાચ આવાય, કદાચ રાજીપો કરી લે ને તો અમાર દેવદેવનો ઝઘડો મટી જાય, તો હું તરત કૃપા કરતો થઈ જાઉં.
સાચી વાતમાં
શું એ એ માતાને બધા અપનાવવા તૈયાર છો?
અમે તો માતાને અપનાવીએ છીએ. હું તો મહારાજનો દૂધનો પિયાલો પણ પીવું છું માતા.
એ નહીં, કુળનો દીવો. પેઢી વટલા એટલે બે કુળના દીવા લાગે. કેટલા લાગે?
આ બે લાગે માં,
બે લાગે.
સાચી વાત છે.
ઠાકોરમાંથી દેવી પૂજકમાં આયા તો ઠાકોરની માતા હતી, કુળનો દીવો એ તો લાગતો તો, પાછા દેવી પૂજકમાં એટલે એ લાગ્યો.
હા, એ લાગુ પડ્યો ને માં, પડ્યો ને.
બે પડ્યા ને. હવે તમારે બેના જ જેવું રાજીપો રાખવો પડે. માં તું પેલી, માં તું પછી. એ તમ આ ન્યાય મારા હાથમાં નહીં, વસ્તીના હાથમાં છે.
હા માં, વાત સાચી છે માતા. અને એ વ્યવહાર આવે જ છે કે પહેલાં અમે ઠાકોરના જે અમારા કુળના દેવ હતા એનો વ્યવહાર પહેલાં આપીને પછી અમારી આ માતાનો વ્યવહાર કરીએ છીએ.
અરે પણ તમે આલો છો એ મેલડીને આલો, ખેતર પર દાદા આલો, પણ હું માતા એવું કઉ છું, કુળનો દીવો.
હા માં, હા તો કુળના દેવામાં માં તમે અમને વ્યવહાર બતાવો.
માં એ માં કહેવાય, બીજા વગડાના વા છે.
વાહ કહેવાય, વાત સાચી એમાં,
આજ આટલા અઢીસો વર્ષો થઈ ગયા તો એ ઠાકોરની માતા આજે તે આ પેઢી ડોકાચ્યા કરે, હાય મારી વસ્તીના માતા લઈ જઈ, મારા દીકરા શું કરતા હશે, મારી વસ્તી ચો હશે, શું ખાતી હશે, શું પીતી હશે, મારી વસ્તીને તો એ નહીં ખબર કે મારું નામ શું છે.
સાચી વાતમાં. રામ માડે.